એક્યુરેસીનો અર્થ એ છે કે આપણે આપણા જીવનમાં જે પણ કાર્ય કરીએ તે સાચી રીતે કરીએ, સાચા સમયે કરીએ અને સાચી રીતથી કરીએ. બાળક વાંચે છે તો તમે બાળકને કહો છો ધ્યાનથી વાંચવું, મન લગાવીને વાંચવું. બે વાતો છે જી, મન લગાવીને વાંચવું, ધ્યાનથી વાંચવું. શું વાંચી રહ્યા છો? આ બાળક માટે એક્યુરેસી છે. ભોજન બનાવીએ છીએ તો ભોજનમાં મીઠું, હળદર, મરચું બધું બેલેન્સ્ડ હોવું જોઈએ. આ ભોજનની એક્યુરેસી છે. કપડાં પહેરીએ છીએ તો તે યોગ્ય રીતે પહેરવામાં આવે, તેમાં શાલીનતા લાગવી જોઈએ, તો કહેશો એક્યુરેસી. જી, ભાષા સન્માન યુક્ત હોવી જોઈએ, કોઈને દુઃખ ન પહોંચાડે. સુખદાયી ભાષા હોય તો કહેશો કે તેની ભાષા મોટી સમુદ્ર જેવી છે, તો એક્યુરેસી દરેક ક્ષેત્રમાં તેના પોતાના સ્તરે છે.